નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 3/7/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 554 રૂપિયા, ચણા 1135થી 1283, બાજરો 350થી 442. તુવેરની વાત કરીએ તો 2000થી 2376 રૂપિયા, અડદ 1500થી 1926, સિંગફાડા 1200થી 1444, મગફળી જાડી 1050થી 1178, ધાણા 1100થી 1358, સોયાબીન 750થી 872, તલ 2000થી 2591. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5200 રૂપિયા, એરંડા 950થી 1097, જુવાર 440થી 832, મગ 1550થી 1749, તલકાળા 2675થી 3050. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 700થી ઊંચો ભાવ 1465 રૂપિયા, મગ 1400થી 1740, અડદ 1495થી 1840, ઘઉં 480થી 558, ચણા 1100થી 1309, મગફળી ઝીણી 1000થી 1165, મગફળી જાડી 1000થી 1125, અજમો 2000થી 3595, એરંડા 1050થી 1140. તુવેરની વાત કરીએ તો 1600થી 1950 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 625 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 5510 રૂપિયા, લસણ 610થી 3500 રૂપિયા, તલી 2300થી 2525, ધાણા 1150થી 1345. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1560 રૂપિયા, તલ સફેદ 1900થી 2570, તલ કાળા 2100થી 2100 રૂપિયા, ઘઉં 500થી 551, ઘઉં ટુકડા 470થી 600 રૂપિયા.
ચણા 1100થી 1311. તુવેરની વાત કરીએ તો 1700થી 2253 રૂપિયા. મગફળી જાડી 1000થી 1225, મરચાં 1222થી 1222, સોયાબીન 750થી 870, ધાણા 680થી 1200 રૂપિયા, મેથી 800થી 1550. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 5400 રૂપિયા. વરિયાળી 815થી 1260, રાઈ 900થી 1280. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 591 રૂપિયા. ઘઉં ટુકડા 490થી 586, કપાસ 1101થી 1526, મગફળી ઝીણી 901થી 1251, મગફળી જાડી 751થી 1300 રૂપિયા. કલંજી 1751થી 3781, એરંડા 1000થી 1156, તલ કાળા 2476થી 3026, તલ 1800થી 2551. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3201થી ઊંચો ભાવ 5411 રૂપિયા. ધાણા 951થી 1681, ધાણી 1026થી 1751, મકાઈ 531થી 541. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 621 રૂપિયા. ચણા 1101થી 1311, અડદ 1151થી 1911, મગ 1241થી 1701. તુવેરની વાત કરીએ તો 1500થી 2251 રૂપિયા. સોયાબીન 800થી 861, વાલ 561થી 1751, રાઈ 1151થી 1231, ચણા સફેદ 1301થી 2281, રાયડો 991થી 1021. લસણની વાત કરીએ તો 1091થી 3681, વટાણા 2161થી 2161. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.